તો બીજી તરફ દાહોદના દેવગઢ બારિયામાં ચિલ્ડ્રન અને નીઓનેટલ કેર હોસ્પિટલ સામે પણ આરોગ્ય વિભાગે સખત કાર્યવાહી કરી છે. દેવગઢ બારિયામાં સ્થિત ચિલ્ડ્રન એન્ડ નીઓનેટલ કેર હોસ્પિટલમાં ચોંકાવનારી ગેરરીતિઓ સામે આવી છે. આરોગ્ય વિભાગની તપાસ દરમિયાન એનઆઈસીયુમાં એક્સપાયર થયેલી દવાઓ પણ મળી આવી છે અને આ ઉપરાંત હોસ્પિટલ દ્વારા તપાસ ટીમને સીસીટીવી ફૂટેજ આપવા માટે ઇનકાર કરવામાં આવ્યો હતો. હોસ્પિટલ પર યોજનાકીય માહિતી માટે જરૂરી કિયોસ્ક પણ ન હોવાના કારણે ભંગ થયો હોય તેવી માહિતી સામે આવી. આ તમામ ઉલ્લંઘનના આધારે આરોગ્ય વિભાગે હોસ્પિટલને શોકોઝ નોટિસ પણ ઇસ્યુ કરી છે. હોસ્પિટલ પાસે નિર્ધારિત સમય મર્યાદામાં લેખિત જવાબ માંગવામાં આવ્યો છે. જો સંતોષકારક જવાબ ન આપવામાં આવે તો વધુ કડક કાર્યવાહી થાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે.
દેવગઢ બારિયાની મા ચિલ્ડ્રન હોસ્પિટલને રાજ્ય સરકારની આરોગ્ય વિભાગ દ્વારા અ, જે નોટિસ પાઠવવામાં આવી છે, આપ જોઈ શકો છો, આ જે હોસ્પિટલ છે એ દેવગઢ બારિયામાં આવેલી છે અને ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત કરવામાં આવે છે. અને આ જે હોસ્પિટલમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી હતી, તેમાં કેટલીક જે અ, ખામીઓ સામે આવતા સરકાર એક્શનમાં આવી હતી અને સરકાર દ્વારા આ જે હોસ્પિટલ છે તેને તાત્કાલિક અસરથી નોટિસ પાઠવવામાં આવી છે અને ખુલાસો પૂછવામાં આવ્યો છે. જો ખુલાસો અ, સંતોષકારક નહીં હોય તો આ હોસ્પિટલને સીલ કરવાની પણ કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવશે. Mayur Rathod, T V thirteen Gujarati, Dahod.